चलो दोस्तों हाँ तो दोस्तों हमारे चैनल ने लाइक और सब्सक्राइब करवाना पड़ता नहीं तो और नया वीडियो तो हमने जुआ मिल थैंक यू दो बजे पे गला ना पैसा भी नहीं कर सोनी कर लेना अच्छे

તો તમે ગલ્લા હું બતાવીશ તમે કેટલા રૂપિયા છે તમે જોઈને પેમેન્ટ કરો કેટલા રૂપિયા છે ટોટલ પેમેન્ટ કરો ફાસ્ટ જોયું તો આ બાજુ છે ગલ્લો છે ઓપન દુકાન બહાર છે ઘરની બહાર પાછા દેખાય છે તમને એવી દોસ્તો તો ચાલો ટોટલ કેટલા પૈસા છે